આ મારી લેબડાની દીપો આ.
અલ્યા, હું બજારમાં જતો ને પેલો મેલીન જતો રહ્યો. આ વાર કેમ ખખરે હે? બજારમાં આવું હોય ને? મારો બેટો વગરો છે કે શું? નક્કી મારો બેટો પેલો મને બાઈક ઉપર બેસાડી અને ઉતારી ગયો મને વગડા મારે. નેર્યું તો હજી ના ખબર પડી. હમકુ તાર રોડ હશે. મારો બેટો અરે નેરિયામાં જ ઉતારીને લઈ ગયો લાગે. ચપ્પુ ચલા કે ફોલાઈ જો, મારે ચો જાવું? શું કરવાનું હવે? અલ્યા, આ કાવચાર્યું કરી ગયો ને મારું. આ કુમતારજી રહ્યો ને, એ જ કાવચાર્યું કરી ગયો મારો. તે ઓથરો શું ખબર પડવાની હે? એટલે કે બજારમાં લઈ જાઓ, આ મને બજારમાં લઈ જાઓ. હા, મને એક કોકદાર ભેગો થવા દો. ચોખ્ખું જ કહું, એટલે ઓથરાની આવી મસ્કરી થાય? હવે મારે ઘેર જાવું તો ચી રીતનું જવાનું? આ વગડા વચ્ચે વચ્ચે આવી જવું લાગે. શેડું છે કોતાર્યું. હા, આ ના કરતા કોક હોમું થકી જાય ને તો સારું હે. તો હું ચો જવાનો હું? તને હાલત કરી. કદી નતો છેતરવાનો ને આ કુમતારજી છેતરી ગયો. ચપ્પુ ચલા કે હવે ચોકન જાવું મારે, ભાર્યા વગર ને દેખ્યા વગર. ભગવાને મને ઓશો આલી હોત તો સારું હતું. ખોટો ઓથરો કર્યો. ઓમ કોકના મનમાં કેવું લાગતું છે કે આ ડો બધુંય ભારે, ઓશો કમ્પ્લેટ દેખાય ને એવી લાગે. ભલે ખબર નહીં કે આ ડોહો નહીં પાડતો ઓશી. અને છોકરો મારા બેટા મોટે હાથ લઈને ઉતરાયા નહીં. આ એમાં ને એમાં ઓથરો થયો, હમુદો એ પાડતો નહીં. શું કરવાનું?
છોકરો રૂપિયા વાળો શું કોમનો? મન તો રૂપિયો હાલતો નહીં, નકર કોકને હંગાત લઈ લે કે હેડજો મારા ઓછે દેખાયો કરજો, ઓછે મણીઓ મેકાવ. તે આમ ચીડી જેવું ભય પડ્યું હોત તોય આમ જાતો જ દેખાય. ચપ્પુ ચલાકે ઓછો જ ભગવાને લઈ લીધી. કોકની આશા થઈ તાણે. હવે કોણ મને આ વગડામાં લેવા આવશે? હવે કુમતારજીને તો ભેગો થાય ને અવાજ વાપરી જાઉં ને કે હા કુમતારજીનો અવાજ છે. ઓમ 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 કરતો છે ને એવો મેલું ને ધોકો તે હાથ જ ભાજી નાખું. આવું કાવચાર્યું કરાય લે કે બજારમાં લઈ જાઉં ને હંગાત હંગાત પાછા લાવ્યો ને હું થોડુંક કોમ કરીને આવું કે આ બજાર આવી જઈ ઉતારીને જતા રહ્યા વગડામ. શું કરવાનું હવે?
માં દાંતણ હારો છે, દાંતણ પાડવા જાવું પને લેબડીનું ડારું પાગે. લ્યા મારું ઓછી ચોહી ચડવું હવે. આરે દાંતણ કરવા દે.
કોણ છે?
એ લીલી લેબડી રે,
એટલે ચિયો ગાય છે, મને લેવા આવજે.
એ લીલી લેબડી.
વગડા વચ્ચે ચિયો ઉતારી ગયો છે.
હા, તાર દાંતણ હારું આ થયું હો. એ એ હા, એ લેબડીનું દાંતણ કરવું કડવું લાગે.
લે ચિયો બોલે લે.
ટિંગ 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 ટિંગ.
એટલે વાપરે છે કે નહીં?
હે લેબડીનું દાંતણ કરવું કડવું લાગે.
લે મારો બેટો આ એ કાવચારી કરે શું મારો ગાયન ગાય હે ને બોલતો નહીં.
એ દાંતણ ખાવા
લે વાપરે છે કે
કોઈ દાંતણ કોઈ મેઠું જ લાગતું નહીં મારું.
મારો બેટા આજ તો શોમન બધા કાવચારી કરે.
હે દાંતણ કેવો ટોચનો હે.
આ તો દાડો ચમડા ઉજ્યો શિખર.
ઓહો, લા ચાલશે દાંતણ એમ ડોશીને દાંતણ કરું કરે નકા કોઈ આપણું દાંત આવી ગયું.
લે ચિયો હે લે વાપરા કે નહીં? લે કોણ હાર્યું?
અલ્યા ચિયા છે તારે?
આ મારું જે કાવતાર્યું કર્યું છે પેલા કુમતારજી રહ્યો ને ઈ રહ્યો વગરા.
નાચાર્યું નાચાર્યું
હા
નાચાર્યું કરી ગયું.
એટલે ચપ્પુ ચલા કે એ ઓતરાનું કાવતાર્યું કરે લ્યો.
કેમ દાંતણું મોડો ખભે?
અલ્યા દાંતરું નહીં મોટતો, હું ભારતો નહીં હશે.
કોણ નહીં?
અલે અરે હાથે કઈ શું કા બેરો થતો છે? એટલે ઓતરાનું કાવતાર્યું ના કર બેરા બેરા ચમ હાથે કરીને થઈ છે?
અલ્યા દાંતણું શું કોક વાંધો મોડો?
ખબર કરી આ એ કાવતાર્યું કરે લે.
ધોકો જેમ ચોડી ફૂટી ગઈ.
એટલે આ દેખાતું નહીં.
એટલે કરતા કર લે.
લ્યા, મારા વચ્ચે ના જાવું. અરે કો તો મેલવા નહીં આવે.
નહીં ખાવું.
બેરો છે બેરો.
લાકડું કાલું કોનમાં.
લાકડું નહીં ઘાલવું.
શું કીધું?
લાકડું ઘાલવાનું નહીં.
તાણે
મેલવા આવો મને.
વોશમાં બે વખત ખાલી લા ખાલી.
એટલે આ વોશમાં વગર્યો નહીં ઘાલવી.
અહીંયા ભાઈ મારા ઓછું વપરાતું ઉતારું બોલ ને.
અલ્યા ઓધરો રે એક બેરો જબર કરી હવે.
શું નાચવાનું કીધું?
હા,
શું નાચવાનું કીધું?
એમ કહું કોઈ લેબરા પર ચડી અને ભોય પડતા થો.
દાંતન પાડ્યું.
પાડ્યું?
પાડ્યું.
એટલે ભોય પડતા થો હવે એટલે પગ ભાગે તમારો.
માં તો પગો હાજા હોય.
લ્યા અરે નક્કી બેરો ઓથરો ભેગો થયો. હવે ચિયો ચિયાને સમજાવે.
લે દાંતન લ્યો.
માર દાતા નહીં જોતું હવે ખરા બપોરે. મન મેલવા આવો.
ખાડામાં પડવું.
પરકન તું ખાડામ.
તાણે શું કહો તાણે ને ઉતારજો મુઢે પહો નહીં.
તાણે. મને મેલવા આવો, હું પાડતો નહીં.
તે મોહન એમ જગ્યા છે.
એ તારા ઓલે જગ્યા. હે ઓ બેરા.
હા, દારૂ તો નહીં આદમી હજુ છે ગણે.
માર નહીં દેખાતું, મને શું બેરાની ખબર પડે?
કોણ કોણ બેરા?
તારા બેરા અલ્યા, માર તો ઓછો નહીં.
અલ્યા માર તો નહીં બેરા.
તા શું મોય ભૂંફરા ગાલ્યા? હા,
ઓછું બોલ ને.
અલ્યા મારું બેટું વાપરતું એ નહીં અને મને કે ઓછું બોલ ને. એટલે ઓને ચપ્પુ ચલા કે અમને કોણ કાપી નાખવાનું, અમને ભારતો નહીં તોય.
અલ્યા ગળું કાપી કાપી નાખ ને પછી આખો દાડો ઓમ કરી કાપી નાખવા છે જાય થરમહી.
એટલે આ ગરું કાપવાની મારું જરૂર નહીં, પણ તારા જરૂર છે બેરા.
આખો દાડો ચાંદો તો ઓમ ઓમ કાપી નાખી રહ્યું.
હવે ઓને ચો સમજાવવા વાળો આવે તો સારું. ચો હા કોણ વાપરે એવો આવે ને તો મન મેલવા આવે, નકર આવે નહીં, મારે જવું પડશે. કોણ આવે તે માથું નહીં કૂટ્યા જેવું.
લ્યો આબુ નહીં
ચોકન
મોહન એમ.
એટલે બેરા વાપરે.
કોણ બેરું હોય?
તું નહીં બેરો?
હું તો નહીં બેરો.
તમે મેલવા આવીને તાને મારે દેખાતું નહીં હશે. અંધારું ઘોટ.
ભગવાને લઈ દી.
હાવ લઈ લીધી.
એ
મેલવા આવો એટલે મને.
ત્યાં બધું એમ કેમ કહો?
અરબો દેવાનું નહીં કહેતો લ્યા.
તાણે એમ ભહકતા મોઢે કે મને મેલવા હાથ ચાલીને તો ખબર પડે મને. આ હું મને શું ખબર પડે?
હા, તને ચાને કહું, મારે દેખાતું નહીં, મને મેલવા આવો.
લે ને.
હાય, આના કરીને બેરો કોક વાપરી તો ગયો. હા, તો શું કરવા ગયા તમે?
તમે કોઈ કીધું?
કીધું, શું કરવા ગયા હતા?
ખેતી કહો.
અલ્યા, મુએ પાછું ચો ભૂંગળો છે પાગોર મોડું વાત લેવાનો, કોઈ કીધું નહીં.
નાચવાની કીધું?
ના.
લે ઉતરો હવે હવે.
પકડજો હો, પડું નહીં હું.
ના રે, નહીં પડવા દઉં.
અચ્છા, ડુંગરા જેવું લાગે બધું.
એ તો અંબાજીનો ડુંગર છે.
આ કરતો હને.
અંબાજીનો ડુંગર છે, ઉતરું હું.
હા,
લે આ પગુથી આવી, ચાલો અને ઉતરો. હા, દા તમે મારું.
એટલે હંગાત કરજો. અલ્યા ડોહા, અલ્યા પકડ,
અચ્છા,
અલ્યા બેરા, એ ઉભો કરજે બેરા.
તારી હા શિવ વાતરો ને બે બે ભેગા થયા, માથાની દવા છે. એટલે ચો જઈને આયા લે?
હા, હું જોતો બજારમાં કાવતારું કરી છે તે વગરામ ઉતારી જો.
ચો જતા? એવું એમ? આ ઓશે પાડતા નહીં બજારમાં. તો શું લે જતા બજારમાં?
અલ્યા પણ પેલા કુમતારજી નહીં એ કે હેડો કે હું તમને બજારમાં લઈ જાઉં અને ઉતારી જાઉં.
હા હા, એવું એમ?
ઓવે.
તો જતા
અંબા જતા
ચો બંબા?
ખેતરમાં.
એવું એમ?
કની અંગત વાતો કરો?
અને આ શું લઈને આયા?
આરી દેશી કોલગેટ.
દેશી કોલગેટ?
ચપ્પુ ચલા કે આ બેરા અંગત વાતો કરે.
અલ્યા તાર,
મારી વાતો હું કંટાળી ગયો, મગજ હમણું મગજ ફેરવી નાખશે.
એટલે વાપરો કે નહીં સુમાજી?
હા,
આ તમે આ તો જતા ઘૂમતો જતા
કુમતોજી શિખર ચમડા જતા રે, મને કે બજારમાં લઈ જઉં.
અને એટલે આ તો વાપરતા નહીં, આપણે શું વાતો કરવી પડે એમને?
શું તમે નાચવાનું કહો?
આ તો મારું મગજ કઈ છે તાણે.
એમને ઈશારે ઈશારે જ કેવું પડે બધું કેવું.
હું તો ચેટલું કીધું કે મને મેલવા આવો.
તે ચમ ઓમ જવાનું કહો? ઓમ જવાનું આપણે.
હા, જોશે ને મારા વચ્ચે દેખાતું નહીં ને અરે આવા માથું કટું પાસે વળી ઓમ ઓમ કર્યું ને, અચાનક ભગવાને હુજવાર્યું ને ઓમ ઓમ કર્યું ને ઓમ, એટલે શું કે મેલવા આવું?
એટલે હા,
મેં ઓમ પોડું હલાવી તાન તો એમને ખબર પડી. બોલો, આ બેરો એટલું મગજ ખાઈ ગયું.
ચમ ઓમ ચમ ઓમ ઓમ કરો, ઓમ ઓમ કોશી હોય.
આ મેટથી ભાગવાનું કહું અમે.
મારી ત્યાં શું ભાગશો? મને શું કાંઈ થઈને કરતો થોડો.
તારે બે કે ભેગા થયા, મારે શું કરવું? અલા સોમાજી.
હા.
ક્યાં જતા રહો હાથવીને કહીને.
એમ કરો, એ બેરાન ચો જાવ એ તો પારે હે.
હા.
એ તો ચો જાવ જાહે. પણ
એટલે મોટી ચમ વારો મારો મેં
જીજી લે.
જ્યાં જો તો મૂકો કોઈ, હું તમારો દુશ્મન હું?
અલ્યા.
મને મેલવા આવો ને તમે જેમ તેમ કરીને.
હા, હું કહું મેલવા આવવાનો તા.
હા.
કેમ કરતો બા તમે?
જો લેટજો, મને મેલવા આવજો.
ઘરે જાઉં
હવ.
લેડો, મને મેલવા પકડો.
હા, સારું.
દુકાન આવજો.
અલ્યા તારે તમે વર્ષ કર આ ચો જગી તો હમો.
અલ્યા પણ મને વોતરા છે કે ચોય અરે પેટાઈ ગયો ને તો ખબર જ ના પડી. લ્યો.
હા, હળો તાન કેમ કહો તમે જો.
આ મારું આરડી ઓફિશિયલ, હા.